ગુડ ઇવનિંગ. 4 વાગ્યા છે અને રેકડી ભરાઈ ગઈ છે. આજે લીમડો આવ્યો છે, પુદીનો અને તાંજરો, પાલક, કોથમીર, મેથી, મરચાં, લીંબુ, આદુ. રેકડી ભરાઈ ગઈ છે.
મીરા રમે.
કાકાને છે મોર પગલા પાડે છે, પાણી તમે શું ખાવ?
ચોર નહીં, મોર.
મોર પગલા પાડે.
તેલ પાણી મોરે.
છે તેલ પાણી.
મીરા હું રમે? હડકો દડકો રમે. જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે રાતના 10 અને હું અત્યારે ઠેઠ ફ્રી થઈ છું. આજે સવારની કામ કરતી હતી એટલે કાંઈ વિડીયો શૂટ કરવાનો મારે ટાઈમ મળ્યો નહોતો, કેમ કે કાલે બહાર જવાનું છે. એટલે અત્યારે જો ફ્રી થઈ છું અને અત્યારે જો હવે અમે ધૂનમાં જઈએ છીએ. તો હાલો, તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
છોડી દીધી માયા રે, ઓરે હનુમાનજી, દુનિયાની છોડી દીધી માયા રે ઓરે હનુમાનજી. ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. જમણા હાથમાં ગદા રે ધારી, જમણા હાથમાં ડાબા હાથમાં પર્વત રે અંજનીના જાયા. ડાબા હાથમાં પર્વત રે અંજનીના જાયા. ધન્ય ધન્ય હે અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. મોટા મોટા અસુરો તમે સહાર્યા, મોટા મોટા અસુરો તમે સહાર્યા. પગે પનોતી દબાવી રે અંજનીના જાયા. પગે પનોતી દબાવી રે અંજનીના જાયા. ધન્ય ધન્ય હે અંજનીના જાયા રે. મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશા આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશા આવે, વ્રજ મને કોણ લઈ જાય? એ ગોકુળ મારું સાસરું ને સમોવડિયા બહુ જાજા, એમાં સૌથી નાની હું. એ મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય? મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે, વ્રજ મને કોણ લઈ જાય? મારે કનૈયાના સંદેશા આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશા આવે, વ્રજ મને કોણ લઈ જાય? એ સાસુજી મારા હઠીલા ને નણંદલબા બહુ કઠોર, એ મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય? મારે જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના આવે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે વ્રજ મને કોણ લઈ જાય? બનાવ્યા.
દાણા તુવેરનો એમાં હિંગનો વઘાર છે.
દાણા તુવેર એમાં હિંગનો વઘાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
રાધાના ઘરની મેં તો છાશ મંગાવી.
રાધાના ઘરની મેં તો છાશ મંગાવી.
કઢી બનાવી એમાં લીમડાનો સ્વાદ છે.
કઢી બનાવી એમાં લીમડાનો સ્વાદ છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
જલ જમનાની હું તો જારી ભરી લાવું.
જળ જમનાની હું તો જારી ભરી લાવું.
આસમાન કરવાને વાલા કેટલી વાર છે.
આસમાન કરવાને વાલા કેટલીક વાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર.